સુરત આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો સામે ACB અરજી, દસ લાખ રૂપિયાની લાંચ માંગ્યાની એસીબીમાં ફરિયાદ. પેન પાર્કના કોન્ટ્રાક્ટ પાસે લાંચ માંગી હોવાનો આક્ષેપ. જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા વિરુદ્ધ એસીબીમાં કરાઈ ફરિયાદ. પેન પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સુપ્રત કર્યા. આપના બે કોર્પોરેટરોની સાથે સુરત મહાનગરપાલિકાના એક અધિકારી અને કર્મચારીની પણ સંડોવણી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.
શું નામ તમારું?
હિતેશભાઈ કાળુભાઈ ચૌહાણ.
હિતેશભાઈ, અ, શું આખી ઘટના બની હતી? કેમ તમારે એસીબીમાં ફરિયાદ કરવી પડી?
અમારે અહીંયા એસએમસીનું પેન પાર્ક ચલાવીએ છીએ અમે, અને પેન પાર્કમાં વેજીટેબલ માર્કેટ છે એસએમસીનું. ત્યાં એસએમસીના એટલે સબ્જી માર્કેટમાં અમારા માણસો દ્વારા કોઈ કરિયાણાનો સામાન મૂકેલો. આ બાબત પર આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર આવેલા, જીતુભાઈ કાછડિયા અને વિપુલભાઈ સુહાગિયા. તો એને પાર્કિંગમાં રાઉન્ડ મારી, પછી વેજીટેબલ માર્કેટમાં રાઉન્ડ મારી કે આ સામાન તમે મૂકેલો છે. માણસો દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ, આ અમારા માણસનો સામાન છે, કે આ તમે અહીંયા ગેરકાયદેસર કબજો કરેલો છે અને તમે તમારી ઉપર આ ગુનો લાગશે ને એ ગુનો લાગશે ને એમ તમે ખંડણીનો આ બધી કલમો લાગશે ને. પછી અમે આવી તકરાર કરવા માંડ્યા. પછી અમે એમના મિત્ર અને અન્ય કોન્ટ્રાક્ટર છે એને બોલાવેલા, ભાઈ આ બાબતને તકરાર કરે છે, જરાક તમે આવીને મળી લો ને ભાઈને શું છે. એ ભાઈ એને મળવા ગયા, એને એવું કીધું કે ભાઈ કે પતાવટ માટે અગિયાર લાખ રૂપિયા થશે. પછી
પછી શું કર્યું? જે પૈસાની માંગણી કરી, કઈ રીતે પતાવટ કરી?
પતાવટ માટે પછી તો એ પાછા અમે પછી એમ કીધું અગિયાર લાખ રૂપિયા થશે એટલે આપણે ના પાડેલી. પછી પાછા બપોર પછી પાછા અધિકારીઓને બોલાવ્યા ઝોનમાંથી કે ભાઈ આ લોકોએ અહીંયા કબજો કર્યો છે ને આ છે ને તે છે ને. પછી પાછા ઓલા કોન્ટ્રાક્ટરને બોલાવ્યા, અન્ય કોન્ટ્રાક્ટરને, એને જે વાત કરેલી કે ભાઈ અગિયાર લાખની, પછી અમે ત્રણેય એને એવું નક્કી કર્યું કે દસ લાખમાં આ બાબતે સમાધાન માટે નક્કી કરેલું.
તો પછી તમે કેમ એસીબીમાં ફરિયાદ કરી?
હા, અમારે તો આ બાબતમાં પૈસા આપવાના હતા. અમે એવો ફોલ્ટમાં હતા જ નહીં કે ભાઈ અમારી પાસે આવું બધું જબરજસ્તીથી ઉઘરાણી કરતા હતા ને એવું બધું. એટલે અમે માફી પત્રક અમારી પાસે લખાવી લીધેલો લીધેલો ઝોનના ઓફિસરે.
તો કઈ જગ્યાએ ફરિયાદ કરી તમે?
અમે ફરિયાદ કરી છે અમદાવાદમાં એસીબી ડાયરેક્ટર સાહેબ સાથે.